જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું કે કોઈ પણ કાર્ય પૂરા જુસ્સાથી, પૂરી મહેનતથી અને જે છે પોતાના સારો એવો ઇન્ટરેસ્ટથી તમે કામ કરશો તો કોઈ પણ કાર્ય અશક્ય નથી, તમને સફળતા ચોક્કસ મળશે. તો કંઈ પણ અશક્ય નથી. Believe in yourself, nothing is impossible. એટલે કે પોતાના ઉપર, ખુદ ઉપર વિશ્વાસ રાખવો, કોઈ પણ કાર્ય અશક્ય નથી. તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, હું કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, બરાબર, પરંતુ જે મારા અનુભવોના આધારે તમને આ વિડીયોમાં જે છે વાત કરીશું કે કોઈ પણ કાર્ય માટે સતત મહેનત, સંઘર્ષ કરતું રહેવું જ્યાં સુધી તમને સફળતા ન મળે ત્યાં સુધી. મારા ખુદના અનુભવ પ્રમાણે કહું છું કે કોઈ પણ કાર્ય તમારે સરકારી નોકરીની હોય કે અન્ય બીજું કોઈ, તો એમાં તમારું સતત મહેનત, ધગસ અને સંઘર્ષ આ જે છે સતત કરતા રહેશો તો ચોક્કસ એક દિવસ તમને સફળતા અપાવશે. જે રીતે આપણે વાત કરીશું કે જે આપણા મહાન વૈજ્ઞાનિક થોમસ આલ્વા એડિસન નાનપણમાં મતલબ કે સાહેબ જે છે એમને સ્કૂલમાંથી પણ નીકાળી દીધા હતા, કારણ કે સ્કૂલવાળાએ એ ટાઈપનું કીધું કે આ છોકરો અમારા સ્કૂલને લાયક નથી. તો એમની માતાએ એમને ભણાવ્યો અને દુનિયાના સૌથી મહાન વૈજ્ઞાનિક બનાવ્યા, જેમાં એમણે સતત મહેનત, એક બલ્બ બનાવવા એવા એમણે દસ હજાર બલ્બ બનાવ્યા ત્યારે એમને સફળતા મળી. જે બલ્બની શોધ જે થોમસ આલ્વા એડિસને કરી તો એક, બે, ચાર, દસ, વીસ નહીં, દસ હજાર, દસ હજાર એમણે બલ્બ બનાવ્યા ત્યારે એમને મતલબ કે સક્સેસફુલ થયા. મતલબ કે કોઈ પણ કાર્ય તમારે એના પાછળ પડી રહેવું જોઈએ, મતલબ કે જે તમને જે છે ખાસ તમને રસ હોવો જોઈએ એનામાં. તમારે કોઈ પણ સિદ્ધ કરવું છે કાર્ય, સરકારી નોકરીની છે તો એ પ્રમાણે વાત કરીએ તો એના પ્રમાણે સ્ટ્રેટેજી બનાવવી જોઈએ કે મારે શું કરવું છે, નોકરી મેળવીને જ રહેવી છે. તો સતત તમારે એના પાછળ પડી અને પોતાની જે યોગ્ય જે ટેલેન્ટ છે એ બતાવવું જોઈએ. ભવિષ્યમાં જ્યારે તમે કોઈ પણ જે છે કાર્યમાં સફળતા હાંસલ કરવા માટે જે છે તમારે મહેનત, તમારી ધગશ અને સતત અવિરત એ જો હશે તમારામાં તો તમે ચોક્કસ એક દિવસ સફળતા મેળવીશો. એ રીતે વાત કરીશું જે આપણે જે એક્ટર કહીએ છીએ અથવા તો હીરો જે ફિલ્મના અમિતાભ બચ્ચનની વાત કરીશું તો તેમની ઊંચી હાઈટ, એમનો અવાજ, તો આકાશવાણી જે છે એમણે એમને રિજેક્ટ કર્યા હતા. ઘણી ફિલ્મો પણ એમની ફ્લોપ ગઈ હતી, પરંતુ એમનો જે સતત સંઘર્ષ, એમની જે ઈચ્છા હતી, મતલબ કે મારે આ ટાઈપનું કરવાનું છે અથવા તો મારે આ મુકામે પહોંચવાનું છે, તો એમનો સતત મહેનત, એમની જે છે ધ્યેય એ ઊંચા હતા. તો એ પ્રમાણે એમણે સફળતા હાંસલ કરીને હાલ જે બોલિવૂડ ઇન્ડસ્ટ્રીમાં, જે ભારતીય સિનેમામાં મહાનાયકનું બિરુદ મેળવેલું છે. એટલે કે કોઈ પણ કાર્ય તમારે સતત મહેનત માગી લે એવું છે. આપણે જોઈએ છીએ કે ખેડૂતો જ્યારથી મતલબ કે ખેતરમાં બીજ વાવે છે, જ્યાં સુધી લણ લણણી ન થાય ત્યાં સુધી એ લોકો સતત મહેનત જ કર્યા કરે છે. એમાંથી એમને શું મળશે એ એમને નક્કી નથી, પરંતુ સતત એમની મહેનત. તમે હમણાં જોયું હશે વિડીયોમાં કે સૌરાષ્ટ્ર બાજુ, કાઠિયાવાડ બાજુ ઘણા મતલબ કે જે મગફળી તણાઈ ગઈ છે, ઘણું અઢળક, તો પણ એમણે મતલબ કે સતત સંઘર્ષ સાથે એ લોકો જીવી રહ્યા છે. નહીં, એમને એવું નહીં કે ભાઈ છોડી દઈશું કે આ ખેતીમાં નથી, નહીં, તો પણ એ લોકો ચોક્કસ ખેડૂત એ એવું છે પાત્ર કે એમના જેવું મતલબ કે ભવિષ્યમાં કોઈ ના બની શકે, કારણ કે એમને જે છે ચોક્કસ મહેનત બધું કરેલું હોય, તેમ છતાં એમને જે છે કુદરતી આફતીઓમાં એમનું ઘણું વહી જાય છે, તો પણ એ લોકો સતત મહેનત કરતા જ રહે છે. તો એ સંદેશો આપે છે કે ભાઈ જીવનમાં જીવન છે તો સંઘર્ષ છે, સંઘર્ષ વિના જીવન શક્ય નથી. તો આપણે તો જ્યારે ગવર્મેન્ટ તૈયારી કરવાની હોય છે બે મહિના અથવા તો વધારેમાં વધારે પાંચ મહિના, તો એ જે ચાર પાંચ મહિના તમે મહેનત કરશો તો તમારું જે છે આવનારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. તો આપણે પણ નક્કી કરીએ કે આવનારી જે કોઈ પણ પરીક્ષામાં આપણને સરકારી નોકરીની ઈચ્છા છે, તો એ જે સરકારી નોકરીની ઈચ્છા છે તો એ આપણું સપનું પૂરું થાય, તો એ સપનું પૂરું કરવા માટે આપણે શું કરવાનું? તો એ પ્રમાણે આપણે પ્લાન બનાવવો પડે કે ભાઈ મારે આટલું વાંચવાનું છે અથવા તો આ વિષયો કાચા છે, તો એ પ્રમાણે મહેનત કરી ચાર પાંચ મહિના તમે સતત મહેનત કરશો તો અંતે તમને સફળતા ચોક્કસ મળશે. તો એ જે છે સતત તમારી મહેનત અંતે તમને વિજયી બનાવે છે.
તો દરેક મિત્રોને મારી એક સલાહ છે કે જો તમારે સરકારી નોકરીનું સપનું તમે જોતા હોય તો મિત્રો, જે બીજા મહેનત કરે છે એનાથી તમારે કંઈક અલગ કરવું પડશે. કેમ કે દિવસે દિવસે જે સરકારી નોકરી માટેની સ્પર્ધા જે છે એ સતત કોમ્પિટિશન વધતી રહે છે. તો આપણે બીજાથી કંઈક અલગ કરવું પડશે, તો જ આપણો જે છે આપણે આપણો યોગ્ય જે છે પરિણામ મળશે અને આપણું જે સપનું છે નોકરીનું, સરકારીનું, તો એ સાકાર થશે. તો બસ આ વિડીયોમાં મિત્રો આજ વાત કરી છે કે સતત અવિરત પ્રયત્ન, મહેનત આ તમને ચોક્કસ સફળતા અપાવશે ભવિષ્યમાં. તો એ પ્રમાણે આજથી જે મિત્રો ભવિષ્યમાં સરકારી નોકરીનું સપનું જોઈ રહ્યા છે તો એમના માટે આજથી જ મતલબ કે પ્લાન બનાવવો પડશે, એ પ્રમાણે તૈયારી કરવી પડશે, એ રીતે માર્ગદર્શન મેળવવું પડશે. તો સતત તમારી યોગ્ય મહેનત તમને એક દિવસ તમારું સપનું પૂરું તમે કરી શકશો. જો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક, શેર અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.